લોકસભા ચૂંટણીમાં ભાજપની નજર હવે ગ્રામીણ મતદારો પર વધુ છે. ભાજપ ગ્રામીણ મતદારોને આકર્ષવા હવે એક અભિયાન ચલાવશે. ગાંવ ચલો અભિયાન અંતર્ગત મતદારોને રીઝવવા ભારતીય જનતા પાર્ટી પ્રયાસ કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને અનેક મંત્રીઓ આ અભિયાનમાં જોડાવાના છે. કેન્દ્રીય મંત્રીઓ પણ ગાંવ ચલો અભિયાનમાં જોડાશે. કશ્યપ જોશી આ સમગ્ર મામલે વધુ માહિતી આપશે. કશ્યપ, એ વસ્તુ જગ જાહેર છે કે કોંગ્રેસની પકડ જે છે તે ગ્રામીણ વિસ્તારો પર વધુ છે, જ્યારે ભારતીય જનતા પાર્ટી ગ્રામીણ વિસ્તારોમાં ક્યાંક કાચી પડે છે. કદાચ એ જ કારણ છે કે આ ગાંવ ચલો અભિયાનની શરૂઆત ભારતીય જનતા પાર્ટી કરાવી રહી છે.
બિલકુલ, ગાંવ ચલો અભિયાન ભાજપ દ્વારા ચલાવવામાં આવશે અને આ મહિનાના અંતમાં અથવા તો ફેબ્રુઆરી મહિનાના પ્રથમ સપ્તાહમાં આ અભિયાન છે તેની શરૂઆત છે તે થશે. મહત્વનું છે કે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા, મનસુખ માંડવિયા, સંગઠનના હોદ્દેદારો અને સરકારના જે મંત્રીઓ છે તે તમામ ગુજરાતના જે અઢાર હજાર જેટલા ગામડાઓ છે તે તમામ ગામડાઓ ઘૂમશે અને ત્યાં ચોવીસ કલાક તમામને રોકાવા માટે થઈ અને આ અભિયાનમાં સૂચન છે તે કરવામાં આવશે. રાત્રિ રોકાણ ત્યાં કરશે. જ્યારે ગામમાં રોકાશે ત્યારે ત્યાં ગ્રામ સભા કરવામાં આવશે, ખેડૂતો સાથે નાના સંમેલનો કરવામાં આવશે, ખાટલા બેઠકો કરવામાં આવશે અને ઘર ઘર સંપર્ક છે તે પણ કરવામાં આવશે. મહત્વનું છે કે ગ્રામીણ મતદારો છે તે ચૂંટણી દરમિયાન વિપક્ષ તરફ રહેતી હોય છે અને ત્યારે હવે કોઈ પણ મતદાર રહી ના જાય, તમામ સાથે સીધો સંપર્ક થઈ શકે તેના માટે થઈ અને ભાજપ દ્વારા આ ગાંવ ચલો અભિયાન છે તે ચલાવવામાં આવશે અને અભિયાન અંતર્ગત દેશના તમામ લોકો છે તેની સાથે સંપર્ક કરવાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય સ્તરે ભાજપ દ્વારા આ અભિયાન છે તે જાન્યુઆરીના મહિનાના અંતમાંથી આ પ્રારંભ છે તે કરવામાં આવશે અને ગુજરાતમાં પણ અઢાર હજારથી વધારે જે ગામડાઓ આવેલા છે તેમાં ઘર સંપર્ક કરી અને આ અભિયાન ના માધ્યમથી તમામ મતદારો છે તેને રીઝવવા માટે પ્રયાસ કરવામાં આવશે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.